Vadodara શહેરના અલકાપુરી ચકલી સર્કલ પાસે કારમાં દારૂની મહેફિલ માણતા આણંદના ત્રણ ખાનદાની નબીરાની પોલીસે ધરપકડ કરી છે, જેમાં એક નબીરાના પિતા રાજકીય ક્ષેત્રમાં સક્રિય છે. વડોદરામાં એક મહિના પૂર્વે રક્ષિતકાંડ બાદ police બંદોબસ્ત અને નાઇટ પેટ્રોલિંગ વધુ કડક બનાવાયું છે, ત્યારે ગત રાત્રિના અકોટા police ચકલી સર્કલ પાસે પેટ્રોલિંગમાં હતી ત્યારે એક કાર શંકાસ્પદ જણાતા તેને રોકી હતી અને તપાસ કરતા કાર ચાલક સહિત ત્રણ યુવાન દારૂના નશામાં હતા અને કારમાંથી વિદેશી દારૂ પણ મળી આવ્યો હતો, જેથી પોલીસે ત્રણેયની ધરપકડ કરી હતી અને વિદેશી દારૂ તેમજ કાર પણ કબજે કરી હતી. પોલીસે કબજે કરેલી કાર આણંદ પાસિંગની હતી અને કારમાં કરમસદ નગરપાલિકાના પૂર્વ councillor, Gujarat state cooperative bank લિમિટેડના ડિરેક્ટર, the Kheda જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક નડિયાદના director, the Ashapuri cooperative credit society લિમિટેડના ચેરમેન, આણંદ જિલ્લાના સંગઠન મહામંત્રી, સહકાર ભારતી ગુજરાતના દિલીપભાઈ ડી પટેલનો દીકરો હિરેન પટેલ છે. તેની સાથે અન્ય બેની પણ ધરપકડ કરી છે અને હિરેને ઘણા રાજકીય નેતાઓ સાથે ફોટા પડાવતા રાજકીય મોરચે ખળભળાટ મચી ગયો છે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.